Ahmedabad ગ્રામ્યના વિરમગામમાં સાડીના વેપારી સાથે થયેલી સાયબર ઠગાઈ કેસમાં આરોપીની ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી છે. સાડીના વેપારી જતીન મગનાનીને તેઓના પૈસા ડ્રીમ ઇલેવનમાં રોકાણ કરવાથી ચાલીસથી પચાસ ટકા વળતર આપવાની લાલચ આપી સત્તર પોઈન્ટ પિસ્તાલીસ લાખથી વધુની ઠગાઈ આચરવામાં આવી છે, જે મામલે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં વિરમગામ પોલીસે હરિયાણાથી વેશ પલટો કરી મહમદ કૈફ મેઉ નામના યુવકની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરી તેની પાસેથી ઠગાઈમાં થયેલા રૂપિયા રૂપિયામાંથી ચાર પોઈન્ટ પચાસ લાખ રિકવર કરવામાં આવ્યા છે. આરોપી સોશિયલ મીડિયા પર ડ્રીમ ઇલેવન નામનું પેજ બનાવી તે પેજનું રોજ બૂસ્ટ કરાવી વધુ લોકો સુધી આવી લોભામણી જાહેરાતો પહોંચાડી ફેક નંબરથી લોકોનો સંપર્ક કરી થ્રી નાઇન્ટી નાઇન રૂપિયાના રોકાણ પર વિજેતા બનાવવાનું કહીને ત્રણથી ચાર લાખ જીતી ગયા હોવાનું કહીને તે રૂપિયાના ટેક્સનું કહીને પૈસા પડાવતો હતો. આ મામલે આરોપીની વધુ તપાસ કરી આ રીતે કેટલા લોકોને ઠગાઈનો શિકાર બનાવ્યો છે તે અંગે તપાસ શરૂ કરી છે.
અત્યારે સાડે ચાર લાખ રૂપિયા જેવા ટોટલ રિકવરી થઈ છે. અને અત્યારે ટોટલ ફોર્ટી સેવન અકાઉન્ટ જે ફ્રીજ છે એમાં લગભગ તેત્રીસ પાંત્રીસ હજાર જેવી અકાઉન્ટ રકમ એમાં એમાં પણ ફ્રીજ છે. તો ટોટલ લગભગ પાંચ લાખ જેવું જો એને રિકવરી એમાં થવાની છે. તો ટોટલ ફોર્ટી સેવન જુદા જુદા અકાઉન્ટ એમાં એના એના તમામ પ્રકારના આઈપીસ એ ટ્રેસ કરવામાં આવ્યા હતા ઓર એને આધારે જો આ માણસને ટ્રેસ કરવામાં આવ્યો છે.